વલસાડ જિલ્લાના ઉમરગામ તાલુકાના દહેરી ગામના દરિયા કિનારે માછીમારો માટે પ્રોટેકશન વોલ મહામુસીબત બની છે. મોટા મોટા પથ્થરોને દરિયા કિનારે પાથરી બનાવેલ પ્રોટેકશન વોલમાં પગથિયા જ બનાવવામાં આવ્યા નથી, જેથી માછીમારીના વ્યવસાય સાથે સંકળાયેલા માછીમારોને દરિયા કિનારે જવા અને આવવા માટે ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. વલસાડ જિલ્લાના ઉમરગામ તાલુકાના દહેરી ગામના દરિયા કિનારે માછીમારો માટે મહામુસીબત બનેલ પ્રોટેકશન વોલ અંગે સ્થાનિક ગામના માછીમાર એવા કૈલાશ માંગેલા, સ્થાનિક પંચાયત વોર્ડના સભ્ય રમેશ માંગેલા અને સ્થાનિક અગ્રણીઓએ પોતાની હૈયાવરાળ ઠાલવતા જણાવ્યું હતું કે દહેરી ગામે દરિયાઈ પ્રોટેકશન વોલ બનાવવા માટે મોટા મોટા પથ્થરોને દરિયા કિનારે પાથરી દીધા છે, જ્યાં પથ્થરોની આડશમાં પગથિયાં જ બનાવવામાં આવ્યા નથી. ગામના મોટાભાગના લોકોનો વ્યવસાય માછીમારી કરવાનો છે, જે માટે દિવસના કે રાત્રિના ગમે ત્યારે દરિયામાં જવાનું થતું હોય છે, જેમાં દરિયા કિનારાની આ પગથિયા વગરની પથ્થરોની પ્રોટેકશન વોલ આવવા જવા માટે ભારે મુશ્કેલી ઊભી કરી રહી છે. પગથિયાના અભાવે દરિયામાં ભારે વજનવાળી જાળ લઈને જતા માછીમારોએ મોટા પથ્થરોની આડશ પાર કરવી અનિવાર્ય છે, જેમાં માછીમારોએ અકસ્માતનો પણ ભોગ બનવું પડે છે. આ સમસ્યાના નિરાકરણ માટે સ્થાનિક ધારાસભ્ય રમણલાલ પાટકરને લેખિતમાં રજૂઆત કરી છે, પરંતુ હજુ સુધી પરિણામ શૂન્ય છે. મળતી વિગતો મુજબ ઉમરગામ તાલુકાના દહેરી ગામના દરિયા કિનારે દરિયાઈ ધોવાણને અટકાવવા અંદાજિત દસ કરોડ રૂપિયાના ખર્ચે દરિયાઈ પ્રોટેકશન વોલ બનાવવામાં આવી છે. જોકે આ પ્રોટેકશન વોલના નામે અહીં મહાકાય પથ્થરો ગોઠવીને એને જ પ્રોટેકશન વોલનું નામકરણ કરી નાખ્યું, જે દરિયાઈ પાણીને ગામમાં ઘૂસતા અટકાવવામાં તો નિષ્ફળ સાબિત થઈ છે, પરંતુ ગામના લોકોને દરિયામાં જતા અટકાવી મહામુસીબત ઊભી કરી છે. દહેરી ગામમાં મોટાભાગના લોકો માછીમારી કરી ગુજરાન ચલાવે છે. દિવસ કે રાત્રે ગમે ત્યારે માછીમારી કરવા જવું પડે છે, જેમાં પ્રોટેકશન વોલ મુસીબત બની છે. તંત્રએ કરોડોના ખર્ચે પ્રોટેકશન વોલના નામે મોટા પથ્થરો દરિયા કિનારે ગોઠવી દીધા છે. ક્યાંય પગથિયા જેવું કશું ચડ ઉતર માટે રાખ્યું જ નથી. તેથી મુસીબત વેઠતા ગામ લોકોને અને માછીમારોની સમસ્યા સાથે ગણેશ ઉત્સવ દરમિયાન ગણેશજીની પ્રતિમા દરિયામાં કઈ રીતે વિસર્જિત કરશે તેની પણ ચિંતા સતાવી રહી છે. ગામના લોકોનું કહેવું છે કે આ વિસ્તારમાં ગણેશ ઉત્સવ મહાઉત્સવ છે. ગણેશ ઉત્સવ દરમિયાન મોટી સંખ્યામાં શ્રીજીના ભક્તો ગણેશ પ્રતિમાની સ્થાપના કરી ભક્તિભાવપૂર્વક તે પ્રતિમાનું દરિયામાં વિસર્જન કરવા જાય છે. હાલમાં દરિયા કિનારે પ્રોટેકશન વોલના નામે મૂકી દીધેલા આ મસ્ત મોટા પથ્થરોને પાર કરી પ્રતિમાનું કઈ રીતે વિસર્જન કરાશે? ગામ લોકોની માંગ છે કે પ્રોટેકશન વોલ બનાવનારી કન્સ્ટ્રક્શન કંપની અને તેને લગતા વિભાગો ગામ લોકોની આ સમસ્યાનું વહેલી તકે નિરાકરણ લાવે.
હું દેહરી માંગેલાનો રહેવાસી કૈલાસભાઈ માંગેલા. અમારા મચ્છીમાર સમાજનો જે જટિલ પ્રશ્નો છે એ અત્યારે બહુ મોટો ઊભો થઈ ગયો છે. પ્રોટેક્શન વોલના લીધે અમને પ્રોટેક્શન તો મળ્યું છે, પણ અમારે જે મચ્છીમાર લોકોનો જે ધંધો છે એ આખો દરિયા પર હોય છે, રોજીરોટી દરિયા પર હોય છે. તો એમને મચ્છીમાર પકડવા મચ્છી પકડવા માટે રાત્રે, એટલે કંઈ દિવસમાં જ જવું એવું નથી, પાણીના હિસાબથી રાત્રે દિવસે જવું પડે, રાતે ક્યારે પણ ઉઠીને જવું પડે. આ લોકો જે ઝાડવાના જે વજન હોય એ ઝાડવાનું વજન પચાસથી સો કિલોનું વજન હોય, એ વજન લઈને એ લોકો કેવી રીતે ઉતરવાના અને કેવી રીતે ચડવાના, આ બહુ મોટો જટિલ પ્રશ્ન છે. અમે વચમાં પણ રમણભાઈ પાટકર આવેલા સાઈધામના અંદર, ત્યારે એમણે લેખિત લેખિત એપ્લિકેશન પણ આપેલી છે, પણ હજુ સુધી એના પર કંઈ એ થઈ નથી. તો અમે બધા જે આ આ જે આ છે પ્રોજેક્ટ છે, એ પ્રોજેક્ટના જે પણ કોઈ હોય એમને આ માધ્યમથી અમે જણાવવા માંગે છે કે આનો કંઈ પ્રશ્ન હોય, કેવી રીતે અમારે આ પ્રશ્નનો એ કરવું છે એ તમે જણાવશો તો અમે એ પ્રમાણે એનું કાર્યવાહી આગળ વધાવીશું.
દેહરી ગામનો જટિલ પ્રશ્ન છે. પ્રોટેક્શન વોલ આવવાથી દરિયાઈ ધોવાણ અટક્યું છે. લગભગ સરકારના માધ્યમથી દસેક કરોડનો જેવો પ્રોજેક્ટ હાથ ધરાયો છે. બિરદાવીએ છીએ અમે દેહરી ગામના આધારે કે અમારા કમસે કમ ગામના જે વિસ્તારને જે દરિયાઈ ધોવાણ થતું હતું વર્ષોથી, જે અમારો સાઈધામ વિસ્તાર, અમારો રાઠોડવાડી વિસ્તાર, અમારો માંગેલવાડી વિસ્તાર અને અમારો જવાહરવાડી વિસ્તાર, આજે સરકારના માધ્યમથી જે પ્રોટેક્શન વોલ બની છે એમાં ખરેખર આભાર વ્યક્ત કરીએ છીએ પંચાયતનો પણ, માન્ય ધારાસભ્યશ્રીનો પણ. પરંતુ આવનાર દિવસોના અંદર ગત અમારી ગ્રામસભા ગઈ, જેના અંદર મેં મુદ્દો ઉચક્યો કે ભાઈ ગણપતિ બાપા બધાને ત્યાં આવે છે ને આખા ગામના અંદર અમારા ત્યાં સાર્વજનિક પણ આવે છે. હવે અમારા માટે દયનીય પરિસ્થિતિ એ છે કે આ તમારા સામે તમે જોઈ શકો છો કે આટલા મોટમોટા પથ્થરો આવ્યા છે, તો અમે લોકોએ રજૂઆત કરી છે કે ભાઈ માન્ય ગ્રામસભાના અંદર સરપંચશ્રીને કે ભાઈ આપને ત્યાં પંદરમાં નાણાં પંચના અંદર લગભગ સાઈધામ, દેહરીનો વિસ્તાર, રાઠોડવાડીનો વિસ્તાર અને માંગેલવાડનો વિસ્તાર ને જવાહરવાડીનો વિસ્તાર, જેના અંદર પગથિયા એટલે કે લગભગ એક સાઈડ અને બીજી સાઈડ એટલે લગભગ એક એક વિસ્તારના અંદર બબ્બે પગથિયાનું જે કોમ્બિનેશન થાય અને લોકો માટે જે અગવડ પડી રહી છે એ સગવડમાં પરિવર્તન થાય, કે જે અમારે બધાની માંગ છે. ભાઈ તમારે બધાની માંગ છે ને એ આધારની, એટલે આ વસ્તુ જરૂરી છે. ને એના અનુસંધાનમાં ગ્રામ પંચાયતના સભ્યશ્રી અમારા નામાભાઈ, મુખ્ય અમારા વિજયભાઈ વિસ્તારના આધારે, તે જ ઉપરાંત અમારા દરેક ભાઈઓ આવ્યા જ છે અને ખાસ મારી વિનંતી છે આપણા મીડિયાના લેવલથી કે ભાઈ, આ અમારો બહુ મોટો જટિલ પ્રશ્ન છે ને એને આવરી લો અને મહેરબાની કરીને અહીંયાથી પગથિયાનું સ્ટેપ પાછળ સુધી ઉતારી આપો કે જેથી કરી અમારા ગણપતિ બાપાનું વિસર્જન તથા વ્યક્તિત્વ જે અમારા દરિયામાં સ્મશાનના આધારે સળગાવવામાં આવે છે એમાં પણ અમ લોકોને બહુ મોટી તકલીફ અનુભવી રહ્યા છે. તો મહેરબાની કરીને આ માધ્યમથી હું અપીલ કરીશ કે આ જલ્દીથી જલ્દી કામ પરિપૂર્ણ થાય. આભાર.